પોરબંદરના દરિયા કિનારે મતદાર જાગૃતિ અંગેના રેત શિલ્પનો નવતર પ્રયોગ સહેલાણીઓના આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. પોરબંદરના દરિયા કિનારે મતદાર જાગૃતિ અભિયાન અંતર્ગત જાણીતા રેત શિલ્પ આર્ટિસ્ટ નથુભાઈ ગરચર દ્વારા નગરજનો અને સહેલાણીઓને મતદાર જાગૃતિ અંગેની પ્રેરણા પૂરી પાડવા માટે એક ખાસ નવતર પ્રયોગ તરીકે મતદાર જાગૃતિ અંગેના હું અવશ્ય મતદાન કરીશ એ સંદર્ભે એક સુંદર રેત શિલ્પનું નિર્માણ કરવામાં આવ્યું હતું. નથુભાઈ દ્વારા દરિયા કિનારે ધોમધખતા તાપમાં કલાકોની જહેમત બાદ સુંદર રેત શિલ્પનું નિર્માણ કર્યું હતું. રવિવારે લોકો જ્યારે સાંજે દરિયા કિનારે ફરવા જતા હોય છે ત્યારે તેઓ પણ આ રેત શિલ્પ નિહાળી શકે અને તેની સાથે પોતાની સેલ્ફી પણ લઈ શકે અને એ દ્વારા મતદાર જાગૃતિનો સંદેશ ઘર ઘર સુધી પહોંચે તે માટે રેત શિલ્પનું નિર્માણ કરાયું હતું. સ્વીપ નોડલ ઓફિસર તરીકે જિલ્લા શિક્ષણ અધિકારી વિનોદ પરમાર પણ ખાસ ઉપસ્થિત રહી અને લોકોને મતદાન જાગૃતિ માટે પ્રેરણા પૂરી પાડી હતી. ચૂંટણી અધિકારી અને કલેક્ટર કેડી લાખાણી દ્વારા માર્ગદર્શિત અને ટીપ નોડલ ઓફિસર, જિલ્લા વિકાસ અધિકારી તેમજ સ્વીપ નોડલ ઓફિસર્સના સંયુક્ત ઉપક્રમે આ નવતર મતદાન જાગૃતિનું આયોજન કરાયું હતું. નિપુલ પોપટ, Porbandar Times.
આ છે પોરબંદરના જાણીતા શિલ્પ આર્ટિસ્ટ નથુભાઈ ગરચર, કે જે નાનપણથી દરિયાની આ સુંદર રેતીમાં સરસ મજાના શિલ્પો બનાવે છે અને 2010 પછી તો કન્ટિન્યુ બનાવે છે, કારણ કે એમના આર્ટને આખા વિશ્વની અંદર સરાહના મળી છે. અને જ્યારે પણ ચૂંટણીઓ આવે છે ત્યારે એ પોતે ખુશીથી એક પોતાના તરફથી શિવલિંગ ઉપર જેમ એક પુષ્પ અર્પણ કરીએ, બિલ્વપત્ર અર્પણ કરીએ, એ રીતે એ પોતે સ્વયં સરસ મજાનું શિલ્પ બનાવીને એ મતદાર જાગૃતિ માટે સહયોગ આપે છે. આપણે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એમણે પોતાની સતત 3 કલાકથી મહેનત કરીને એક સરસ સુંદર આ વખતે એક બિલકુલ નવા જ પ્રકારનું શિલ્પ બનાવેલું છે. તો નથુભાઈ 68 વર્ષના છે અને ખૂબ સરસ કામ કરે છે. આપનો ખૂબ ખૂબ આભાર. માનનીય શ્રી જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ પણ આપણી વચ્ચે છે અને એ સ્વીપના નોડલ ઓફિસર તરીકે કલેક્ટર શ્રી પ્રેરિત આ કાર્યને આગળ વધારી રહ્યા છે. ખૂબ જ સરસ, એમનો પણ આપણે આભાર વ્યક્ત કરીએ છીએ.